નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બાર માર્ચ બે હજાર પચીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે જીરુ બજારમાં શું ભાવો રહે છે. આવકની વાત કરીએ મિત્રો, તો આજે નવા જીરુમાં ત્રણ હજાર બોરી જેવી આવક જોવા મળી રહી છે. તેમજ ગઈકાલની જે પેન્ડિંગ છે તે સાત હજાર બોરી જેવી છે. ટોટલ આજે દસ હજાર બોરી આસપાસની હરાજી લેવામાં આવશે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. ત્યાર પહેલાં ભાવોની વાત કરીએ તો ગઈકાલે ત્રણ હજાર રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને એકાસી રૂપિયાના બજાર ભાવો બોલાયા હતા. આજે કેવું રહે છે તે જાણી લઈએ. નવા જીરુમાં બજાર હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે મિત્રો.
છત્રીસ માં મહી, છત્રીસો માં મહી.
છત્રીસો રૂપિયા ભાવો થયા છે. ત્રણ હજાર છસો કસ્તરવાળું છે, ફૂલ કસ્તરવાળું, ત્રણ હજાર છસો રૂપિયા.
આડત્રીસ એકાલ હે અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન આડત્રીસ એકાવન એકસાઠ એકોતેર આડત્રીસ એકોતેર આડત્રીસ એકોતેર પરબ ધણી આડત્રીસ એકોતેર
ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા, આડત્રીસો ને એકોતેર રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે, વકલ જોઈ શકો છો. ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા, આડત્રીસો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે. ત્રણ હજાર આઠસો એકોતેર,
એકત્રીસ એકતાલીસ એકાવન એકાણું સાડત્રીસ એકાણું સાડત્રીસ એક સાડત્રીસ એકાણું આડત્રીસ એક આડત્રીસ એક માં પરબ ધણી.
ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા ભાવો છે. આડત્રીસો ને એક રૂપિયા જોઈ શકો વકલ. ત્રણ હજાર આઠસો ને એક રૂપિયાના ભાવો થયા છે.
એકત્રીસ એકત્રીસ આડત્રીસ એકત્રીસ લીગલ
ત્રણ હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા, આડત્રીસો ને એકત્રીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો જીરું ત્રણ હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા,
આડત્રીસ એકાણું આડત્રીસ એકાણું મહી આડત્રીસ એકાણું
ત્રણ હજાર આઠસો ને એકાણું રૂપિયા. એકદમ સૂકો માલ છે ને સુપર ક્વોલિટી માલ છે. આડત્રીસો ને એકાણું રૂપિયા, ત્રણ હજાર આઠસો ને એકાણું રૂપિયાના ભાવો થયા છે.
આડત્રીસ એકોતેર આડત આડત્રીસ એકોતેર પરબ ધણી.
ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા ભાવો થયા છે. નવું જીરું છે મિત્રો, જોઈ શકો વકલ. ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા વકલ જોઈ શકો, ત્રણ હજાર આઠસો એકોતેર રૂપિયા,
સાડત્રીસ એકાસી સાડત્રીસ એકાસી લીગલ
ત્રણ હજાર સાતસો ને એકાસી રૂપિયા, સાડત્રીસો ને એકાસી રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, સાડત્રીસો એકાસી રૂપિયા.
એકસાઠ, આડત્રીસ, એકસાઠ, એકોતેર, એકાસી ભાઈ બોલતા હોય તો હાલ. આડત્રીસ એકાસી, આડત્રીસ એકાસી. આમાં એશિયન લખો, એશિયન.
ત્રણ હજાર આઠસો ને એકાસી રૂપિયા, આડત્રીસો ને એકાસી રૂપિયાના ભાવો નવા જીરુના થયા છે, ત્રણ હજાર આઠસો એકાસી રૂપિયા.
આમાં દલાલ કોણ છે?
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના તારીખ આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ બાર માર્ચ બે હજાર પચીસના જીરુ બજારના ઊંચા નીચા ભાવો.